નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ સાત માપવામાં આવી હતી. તેની અસર ઘણા વિસ્તારોમાં જોવા મળી હતી. જોકે ભૂકંપ કેન્દ્ર ભચાઉથી ઉત્તર અને ઉત્તર પૂર્વમાં એકવીસ કિલોમીટર દૂર હતું. ભૂકંપના આંચકા અનુભવતા લોકો ઘરની બહાર દોડી આવી ગયા હતા. આ ભૂકંપમાં ચારને પિસ્તાલીસ કલાકે અનુભવાયા હોવાની માહિતી આવી છે, જે ભૂકંપનું કેન્દ્ર ભારત અને પાકિસ્તાનની બોર્ડર તરફ નોંધાયું છે. જો કે હજુ સુધી કોઈ પણ પ્રકારની નુકસાનની માહિતી આવી નથી. ત્યારે મિત્રો, ભૂકંપના પગલે કચ્છના ભચાઉ, નેધરબંદી અને નેધરબંદડી, કલોડી સહિતના ગામોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. જો કે ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા હલ્યા અને વાસણો પડી ગયા અને લોકો ગભરાઈને ઘરની ઓફિસની બહાર દોડી આવ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલાં પણ દિલ્હી, એનસીઆર, પંજાબ સહિત ચંદીગઢ અને જમ્મુ કાશ્મીરમાં ભૂકંપના કારણે ધરતી ધ્રુજી હતી. ભૂકંપ આ આંચકો લાંબા સમય સુધી અનુભવાયા હતા. ભૂકંપ આવતા જે લોકો ઘરની ઓફિસમાંથી બહાર આવી ગયા હતા. આ ભૂકંપ કેન્દ્ર અફઘાનિસ્તાનના ફેઝાદમાં હતું અને હિન્દુ ક્ષેત્રના રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ છ હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.